નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભિલોડાના અણસોલથી મેઘરજના ઈસરીથી કુંડોળ વચ્ચે આવેલ પચાસ વર્ષ જૂનું પુલિયું હવે જર્જરિત સામે આવતા તંત્ર એલર્ટ થયું હતું, જેમાં ગંભીરા પુલના વિસ્તારમાં ગંભીર દુર્ઘટના બાદ હાહાકાર મચતા સૂત્રો મુજબ અત્યાર સુધીમાં અંદાજે વીસ લોકોના મોતની પુષ્ટિ થઈ છે અને ચાર વ્યક્તિઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં છે. આવી ઘટના અન્ય કોઈ વિસ્તારમાં ન બને તે માટે તાત્કાલિક પગલાં તરીકે અરવલ્લી જિલ્લા તંત્ર એલર્ટ બન્યું છે. મેઘરજથી ભિલોડાને જોડતો વાયા શામળાજી તરફ જતા રસ્તા ઉપર ઈસરી ગામથી બે કિલોમીટર દૂર આવેલ કુંડોળ ગામે આવેલ માર્ગે પર પુલિયો ક્ષતિગ્રસ્ત હોવાથી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. આ પુલ પર ચેતવણીના બોર્ડ લગાવી દેવામાં આવ્યા છે અને માર્ગ સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો છે. વિશેષ અધિકારીઓની ટીમે સ્થળ ઉપર પહોંચી પુલના નિરીક્ષણ બાદ આ નિર્ણય લીધો છે અને માર્ગ દ્વારા ડાયવર્ઝન આપતા શામળાજી તરફ જનાર મુસાફરો અને સાધનો હવે કાંટાળુ, વાંકા ટિંબા, ખાનપુર, સરકી, લીમડી માર્ગ મારફતે શામળાજી જઈ શકશે. ત્યારે પુલિયો ક્ષતિગ્રસ્ત સામે આવતા હાલ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. Reporter Gajendrasinh Jhala, news seven India, Aravalli.
ગુજરાતમાં ગંભીરા પુલની હોનારત થયા પછી તંત્ર સફાળું જાગ્યું છે એવું મને જાણવા મળ્યું. અમારા ઈસરી ગામથી લગભગ બે કિલોમીટર દૂર કુંડોળ ગામે એક પુલ આવેલું છે, જે જર્જરિત હાલતમાં છે. તંત્ર દ્વારા જાગૃત થઈને હાલની અંદર આ પુલ બંધ કરવામાં આવ્યો છે. સાથે સાથે આ પુલની જોડે બીજો પણ એક પુલ છે, તો એની પણ મરામત થાય અને તંત્ર તાકીદે આ આ બાબતની વિસ્તારની વ્યવસ્થા કરે. મારું એવું કહેવું છે કે દસ દસેક કિલોમીટર જેટલું અંતર કાપીને ડાયવર્ઝનમાં હાલના તબક્કે તો લોકોએ જવું પડશે, એટલે તંત્રએ આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા મારી વિનંતી છે.
મારું નામ રગજીભાઈ કોયાભાઈ ડામોર છે. હું કુંડોળનો વતની છું. મારા ઘરના નજીક એક પુલ આવેલું છે. એ પુલાને જર્જરિત થયેલું છે. એ પુલ વર્ષોથી જૂનું છે. એ પૂરતું જો તાત્કાલિક જો તૈયાર કરવામાં આવે તો એ વાહનવાલા માલિકો અને પેસેન્જરો માણસોને જવા માટે સરળ રહેશે. અને આ પુલ અણસોલથી ઈસરી મેઘરજ જતો જોડતો રસ્તો છે. આ માણસોને તાત્કાલિક જો આ રોડની પુલિયું બની જાય અને સારી રીતે બને એ માટે તાત્કાલિક તંત્રએ જાગૃત થઈ અરવલ્લી જિલ્લાના જે પણ એક વહીવટી તંત્ર હોય તેને તાત્કાલિક આ પુલની કામગીરી પૂર્ણ કરવી એ અમારી ગામ ભાઈઓની તથા અમારી રજૂઆત છે.
પુલિયું કયા કારણે બંધ કરવામાં આવ્યું છે?
પુલિયો અમે તાત્કાલિક અરવલ્લી જિલ્લાના તંત્રી વહીવટ એમના ધ્યાન પર આવ્યું છે અને એ પુલિયાને જો તાત્કાલિક જો તૈયાર કરવામાં આવે તો એ પુલિયું તૂટી ન જાય અને એને ડાયવર્ઝન આપી વકાટીંબાથી ઈસરીથી વકાટીંબા થઈને એનો ડાયવર્ઝન આપવામાં આવેલું છે. અત્યારે હાલ તો સાધન બંધ કરવામાં આવ્યું છે તાત્કાલિક.